આ ભવ્ય તિરંગા યાત્રા પાછળ સુરત મહાનગરપાલિકાએ કડક મહેનત કરી છે અને આ મહેનતની સાથે આપણે આજે મોજૂદ છે આપણે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન શાલિની અગ્રવાલ સાથે. જી મેમ, આ તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, સ્વતંત્ર દિવસની ઉજવણીના ભાગરૂપે આયોજન કરાયું છે, શું કહેશો?
આજે સુરત શહેરમાં ભવ્ય તિરંગા યાત્રા યોજવામાં આવી રહી છે. ભારત સરકારશ્રી અને ગુજરાત સરકારશ્રીના માર્ગદર્શનમાં આજે રંગબેરંગી કાર્નિવાલના સ્વરૂપના અને ઉજવણીના ભાગરૂપે હજારોની સંખ્યામાં લોકો જોડાયેલા છે. અલગ અલગ દેશો, રાજ્યોની ડ્રેસીસમાં, કલ્ચરલ પ્રોગ્રામ્સમાં લોકો પાર્ટિસિપેટ કરી રહ્યા છે. મહિલાઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે, યુથ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. દિવ્યાંગ લોકો માટે ખાસ વ્યવસ્થા કરાવી છે. ધાર્મિક સંસ્થાના લોકો, જુદા જુદા ઇનોવેટિવ સ્કેટર્સ, બાઇકર્સ, 1.5 કિલોમીટર જેટલું લાંબા તિરંગાનું કાપડ લઈને ફાયરના જવાનો અને માર્શલ્સ ચાલી રહ્યા છે. એટલે ખૂબ જ રંગબેરંગી ઉજવણીના ભાગરૂપે કાર્નિવાલ સ્વરૂપમાં ખૂબ મોટી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતાના ઉદ્દેશ્ય સાથે આ યાત્રાનું શરૂઆત થઈ છે.
હર ઘર તિરંગા અને હર ઘર સ્વચ્છતાનું આ આ વર્ષની થીમ છે. સુરત શહેર સમગ્ર ભારત દેશમાં સ્વચ્છતાના ક્ષેત્રમાં પ્રથમ આવ્યું છે. આપના તરફથી હું લોકોને અપીલ કરું છું કે આ જો મેસેજ છે ઘરે ઘર પહોંચાડીએ અને તિરંગા યાત્રામાં અને સ્વચ્છતાના મહાઅભિયાનમાં બધા લોકો જોડાય એવી અપીલ પણ કરીએ છીએ.